નમસ્કાર. પ્રાચીન ભારતીય ઇતિહાસ અંતર્ગત આપણે પ્રાગ ઐતિહાસિક યુગ પ્રી હિસ્ટ્રી વિશે જોઈશું. સ્પર્ધાત્મક પરીક્ષા માટે જ્યારે આપણે ઇતિહાસને ભણવાનું સ્ટાર્ટ કરીએ છીએ તો તેની અંદર સામાન્ય રીતે શરૂઆત આપણે સિંધુ ખીણની સભ્યતાથી કરીએ છીએ, પરંતુ બેકગ્રાઉન્ડને સમજવા માટે પ્રી હિસ્ટ્રીને સમજવી જરૂરી છે, જેને પ્રાગ ઐતિહાસિક સમય કહે છે. તો પ્રાગ ઐતિહાસિક સમય વિશેની જાણકારી મેળવતા પહેલાં આપણે તેનું બેઝિક ઇન્ટ્રોડક્શન જોયા બાદ પ્રાચીન ભારતીય ઇતિહાસને જાણવા માટે કયા કયા સ્ત્રોતો ઉપલબ્ધ છે, જેની મદદથી આપણને પ્રાચીન ઇતિહાસની પુનઃનિર્માણ કરવામાં મદદ મળે છે, તેના વિશે આપણે જોઈશું. તો let's start. પ્રાગ ઐતિહાસિક યુગ એ સમયનો ઉલ્લેખ કરે છે જ્યારે કોઈ લેખન અને વિકાસ ન હતો, બરોબર? આદિમાનવનો સમય કે જ્યારે તે ગુફામાં રહેતો, શિકાર કરતો હતો, ભોજનનો સંગ્રહ કરતો હતો, તે સમય પ્રાગ ઐતિહાસિક તરીકે ઓળખવામાં આવે છે. તેમાં પાંચ સમયગાળા છે: પેલિયોલિથિક, મેસોલિથિક, નિયોલિથિક, ચાલ્કોલિથિક અને આયર્ન એજ. પ્રાગ ઐતિહાસિક ભારત ઇતિહાસ, જેનો અંગ્રેજીમાં હિસ્ટ્રી કહેવાય છે, તે ગ્રીક શબ્દ હિસ્ટોરિયા પરથી ઉતરી આવ્યો છે. હિસ્ટોરિયાનો અર્થ છે પૂછપરછ કે તપાસ દ્વારા મેળવેલું જ્ઞાન. આજે પણ આપણને કોઈ માહિતીની જરૂર હોય છે તો આપણે બીજા લોકોને પૂછીને કે પછી તપાસ કરીને તે જ્ઞાન મેળવીએ છીએ. તો એ જ રીતનો જ્યારે આપણે ભૂતકાળની બનેલી ઘટનાઓ વિશેની જાણકારી મેળવવા માગીએ છીએ તો તેના માટે પણ પૂછપરછ અને તપાસ તો આપણે કરવી જ પડે છે. તો ઇતિહાસ પણ એ રીતનો સંકળાયેલો જોવા મળે છે. ઇતિહાસ શબ્દ એ ભૂતકાળની ઘટનાઓ તેમજ આ ઘટનાઓ વિશેની માહિતીની શોધ, સંગ્રહ, પ્રસ્તુતિ અને અર્થઘટન સાથે સંબંધિત છે. તો ભૂતકાળમાં શું થયું હતું તેની આપણે સૌપ્રથમ માહિતી મેળવીએ છીએ, બરોબર, ઇતિહાસની અંદર. તો એ માહિતી મેળવવા માટે આપણે શું કરીએ છીએ? શોધખોળ કરીએ છીએ, રિસર્ચ કરીએ છીએ, તેનો સંગ્રહ કરીએ છીએ, પુસ્તકોના સ્વરૂપે, લખાણના સ્વરૂપે તેને પ્રસ્તુત કરીએ છીએ અને સાથે જ તેનું અર્થઘટન, વિશ્લેષણ કરવાનો પણ પ્રયત્ન કરીએ છીએ. અને આ બધું જ શેમાં થાય છે? ઇતિહાસની અંદર થાય છે. તો ઇતિહાસ ત્રણ ભાગમાં વિભાજિત છે: પૂર્વ ઇતિહાસ, પ્રોટો ઇતિહાસ અને ઇતિહાસ, બરાબર? પૂર્વ ઇતિહાસ તો લેખનની શોધ પહેલાં જે ઘટનાઓ બની તેને શું કહેવાય છે? પૂર્વ ઇતિહાસ. અને તે ત્રણ પાષાણ યુગ એટલે કે પથ્થરો સાથે સંકળાયેલ છે. એ સમયે કે જ્યારે મનુષ્ય લખવાનું શીખ્યો ન હતો એ સમયગાળાને પૂર્વ ઇતિહાસ કહે છે. સાથે જ આ સમય એ સમય છે કે જ્યારે મનુષ્ય પથ્થરના સાધનો, ઓજારોનો ઉપયોગ પોતાના જીવન નિર્વાહ માટે કરતો હતો, શિકાર કરવા માટે કરતો હતો.
તો પથ્થર યુગ સાથે પૂર્વ ઇતિહાસ સંકળાયેલો છે, અંગ્રેજીમાં જેને સ્ટોન એજ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ છે પ્રોટો ઇતિહાસ. તો તે પૂર્વ ઇતિહાસ અને ઇતિહાસ વચ્ચેના સમયગાળાનો ઉલ્લેખ કરે છે, જે દરમિયાન સંસ્કૃતિ કે સંસ્થાનો વિકાસ થયો ન હતો. પ્રોટો ઇતિહાસ શું છે? પૂર્વ ઇતિહાસ અને ઇતિહાસ એ વચ્ચેનો જે સમય છે તે છે પ્રોટો ઇતિહાસ. આ વખતે સંસ્કૃતિનો વિકાસ નથી થયો, કોઈ સંસ્થાઓ અસ્તિત્વમાં નથી, પરંતુ તે સમયની બીજી સંસ્કૃતિના લેખિત રેકોર્ડમાં તેનો ઉલ્લેખ જોવા મળે છે. કઈ રીતના? એક્ઝામ્પલ તરીકે જોઈએ તો હડપ્પન સંસ્કૃતિનું લખાણ આપણે ઉકેલી શક્યા નથી. હડપ્પાની અંદરથી આપણને ઘણા બધા અક્ષરો અને લખાણો મળી આવ્યા છે ચિહ્નો સ્વરૂપે, પરંતુ તે લખાણ શું કહેવા માગે છે તે આપણે હજુ સુધી ઉકેલી શક્યા નથી. પરંતુ તેનું અસ્તિત્વ મેસોપોટેમિયન લેખનમાં નોંધાયેલ હોવાથી તેને પ્રોટો ઇતિહાસનો ભાગ ગણવામાં આવે છે. જે સમયે હડપ્પાની સંસ્કૃતિ અસ્તિત્વમાં હતી એ જ સમયે મિશ્ર અને મેસોપોટેમિયાની અંદર પણ આ જ પ્રકારની સભ્યતાઓ વિકસિત થયેલી હતી અને હડપ્પાના લોકોના વ્યાપારિક સંબંધો આ લોકો સાથે હતા. એટલા માટે જે મેસોપોટેમિયા છે કે મિશ્ર છે એમની સંસ્કૃતિના જે લેખિત રેકોર્ડ છે, જેની લિપિને આપણે ઉકેલી લીધી છે, તેની અંદર હડપ્પા એટલે કે સિંધુ સભ્યતા વિશેનો ઉલ્લેખ આપણને જોવા મળે છે. તો સિંધુ ખીણની જે સભ્યતા છે તેને શું માનવામાં આવે છે? પ્રોટો ઇતિહાસ અંતર્ગત માનવામાં આવે છે. એ જ રીતે પંદરસોથી છસો ઈસવીસન પૂર્વેની વૈદિક સંસ્કૃતિને પણ શું કહે છે? પ્રોટો ઇતિહાસ. જે વૈદિક કાળ છે, સિંધુ ખીણની સભ્યતા બાદ આપણે જેનો અભ્યાસ કરીએ છીએ ઇતિહાસ અંતર્ગત વૈદિક કાળ, તેને પણ શું કહેવામાં આવે છે? તો પ્રોટો ઇતિહાસ તરીકે ઓળખવામાં આવે છે. પુરાતત્વવિદો દ્વારા નિયોલિથિક અને ચાલ્કોલિથિક સંસ્કૃતિઓને પણ શું કહે છે? પ્રોટો ઇતિહાસનો ભાગ ગણવામાં આવે છે. બરોબર? તો આપણે જોઈ ગયા પૂર્વ ઇતિહાસ, ત્યારબાદ આપણે પ્રોટો ઇતિહાસની વ્યાખ્યા જોઈ અને હવે આપણે ઇતિહાસની વ્યાખ્યા જોઈશું. ઇતિહાસથી આપણે શરૂ કર્યું, પ્રાગ ઐતિહાસિક કાળનો આપણે અભ્યાસ કરી રહ્યા છીએ, પ્રી હિસ્ટ્રી જેને કહેવામાં આવે છે. બરોબર? પ્રી હિસ્ટ્રીની અંદર તેને તે એ સમયગાળો છે કે જ્યારે લેખન અને કળાનો વિકાસ નથી થયો, આદિમાનવ છે, શિકાર કરે છે, ભોજન સંગ્રહ કરી રહ્યો છે, પથ્થરના ઓજારોનો ઉપયોગ કરી રહ્યો છે. બરોબર? પથ્થર યુગ સાથે સંકળાયેલો છે, સ્ટોન એજ કહેવામાં આવે છે આ સમયગાળાને. આ સમયની અંદર જે ઇતિહાસ છે, તો ત્યારબાદ આપણે ઇતિહાસની વ્યાખ્યા જોઈ. ઇતિહાસની વ્યાખ્યા શું છે? તો ભૂતકાળની બનેલી ઘટનાઓનો અભ્યાસ. હિસ્ટ્રી શબ્દ અંગ્રેજી છે ઇતિહાસ માટે અને તે ગ્રીક શબ્દ હિસ્ટોરિયા પરથી ઉતરી આવ્યો છે, જેનો મતલબ થાય છે પૂછપરછ કે તપાસ દ્વારા મેળવવામાં આવેલું જ્ઞાન. બરોબર? ઇતિહાસની અંદર આપણે શું કરીએ છીએ? ભૂતકાળની ઘટનાઓ વિશે શોધખોળ કરીએ છીએ, તેનો સંગ્રહ કરીએ છીએ, તેનું વિશ્લેષણ, અર્થઘટન કરીએ છીએ, તેનું પ્રસ્તુત કરીએ છીએ. આ બધું શેમાં આવે છે? ઇતિહાસમાં. ઇતિહાસ ત્રણ ભાગમાં વિભાજિત છે: પૂર્વ ઇતિહાસ, પ્રોટો ઇતિહાસ અને ઇતિહાસ. પૂર્વ ઇતિહાસ એટલે કયો સમય? લેખનનો વિકાસ નથી થયો અને પથ્થર યુગ સાથે જ્યારે મનુષ્ય પથ્થરોના ઓજારોની સાથે જીવી રહ્યો છે. પ્રોટો ઇતિહાસ એ પણ એ જ સમય છે કે જ્યારે લેખન કળા તો છે, પરંતુ આપણે તેને યોગ્ય રીતે ઉકેલી શક્યા નથી, સંસ્કૃતિ અને સંસ્થાનું અસ્તિત્વ નથી. તો જે હડપ્પન સભ્યતા છે તેની આપણે લિપિ નથી ઉકેલી શક્યા, પણ હડપ્પાની જે સભ્યતા છે તેનો પુરાતત્વિક અવશેષો મળ્યા છે. પ્લસ જે મેસોપોટેમિયન સભ્યતા છે હડપ્પાના જ સમયની, તેની અંદર તેનો ઉલ્લેખ જોવા મળે છે, એટલે એ પણ શેની અંદર આવી જાય છે? પ્રોટો ઇતિહાસની અંદર આવી જાય છે. અને લાસ્ટમાં આપણે શું છે? ઇતિહાસ છે. તો ઇતિહાસ શું છે? ત્રીજો ભાગ, લેખનની શોધ પછી ભૂતકાળનો અભ્યાસ અને લેખિત રેકોર્ડ અને પુરાતત્વીય સ્ત્રોતના આધારે સાક્ષર સમાજનો અભ્યાસ એટલે શું કહેવામાં આવે છે? ઇતિહાસ તરીકે ઓળખવામાં આવે છે. તો આ એક સામાન્ય પરિચય હતો જે આપણે પ્રાગ ઐતિહાસિક કાળ વિશે જોયો, જેને આગળ આપણે વધુ ડિટેલમાં, ઇનડેપ્થમાં જોઈશું. એન્ડ ત્યાં સુધી તમે આટલું વાંચો અને યોગ્ય લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.